ઓલ્ડ એજ હોમ ડિંડોલી, સુરત ખાતે ઈગલ સેવા સમર્પણ ગ્રુપ દ્વારા ભોજન સેવા. સુરત ઓલ્ડ એજ હોમ ડિંડોલી વિસ્તારમાં આવેલ વૃદ્ધાશ્રમ ખાતે આજના દિવસે ઈગલ સેવા સમર્પણ ગ્રુપ, સિવિલ હોસ્પિટલ, સુરત દ્વારા નિસ્વાર્થ ભાવથી ભોજન સેવા આપવામાં આવી. ગ્રુપના સભ્યો દ્વારા સમગ્ર આયોજન વ્યવસ્થિત રીતે સંભાળવામાં આવ્યું અને આશ્રમના વૃદ્ધો માટે પોષણયુક્ત અને સ્વાદિષ્ટ ભોજન પૂરું પાડવામાં આવ્યું. આ સેવાકીય કાર્ય માટે સંસ્થાના પ્રમુખ શ્રી અનિલભાઈ ભાગલે વૃદ્ધાશ્રમ પરિવાર તરફથી ઈગલ સેવા સમર્પણ ગ્રુપને હૃદયપૂર્વક આભાર પાઠવવામાં આવ્યો હતો. આવા સેવાકીય કાર્યોથી સમાજમાં માનવતા અને કરુણાની ભાવના વધુ મજબૂત બને છે. સુરત ડિંડોલી વિસ્તારમાં આવેલ વૃદ્ધાશ્રમ ખાતે આજના દિવસે ઈગલ સેવા સમર્પણ ગ્રુપ, સિવિલ હોસ્પિટલ, સુરત દ્વારા સેવા કાર્યોના ભાગરૂપે વિશેષ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગ્રુપ દ્વારા આશ્રમના વડીલો માટે પોષણયુક્ત અને સ્વાદિષ્ટ ભોજન સેવા કરવામાં આવી. સાથે સાથે સત્કાર્યની ભાવનાને આગળ વધારતા ઈગલ ગ્રુપના સભ્યોએ ભક્તિ સંગીતનો પણ સુશ્રાવ્ય કાર્યક્રમ યોજ્યો, જેમાં ભક્તિ ગીતો અને ભજનોથી આશ્રમનો માહોલ ભક્તિમય બની ગયો હતો. વડીલોએ પણ આનંદપૂર્વક સ્નેહભર્યા અભિનંદન આપ્યા અને આ આયોજન માટે પ્રશંસા વ્યક્ત કરી. આ સેવાકીય કાર્ય માટે વૃદ્ધાશ્રમ પરિવાર તરફથી ઈગલ સેવા સમર્પણ ગ્રુપને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આવા કાર્યક્રમો માનવીય ભાવનાઓને ઊંચે ઉઠાવે છે અને સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.